દિવાળી પાર્ટી જો તમે અરેન્જ કરતા હોય તો એમાં તમારે શું બનાવવું એમ વિચારતા હોય તો આજે આપણે દિવાળી સ્પેશિયલ 3 ઝટપટ બની જાય એવા નાસ્તા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો સૌથી પહેલાં બનાવીશું કુરકુરા ક્રિસ્પી maru na bhajia. તો આ એક બટેટાના ભજીયાની વેરાયટી છે અને maru na bhajia એટલે કેન્યામાં આ બહુ ફેમસ એવા અને સ્પેશિયલ ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. તમે જો ટાઈમ હોય તો અગાઉથી, નહીં તો ઇન્સ્ટન્ટ પણ આ ભજીયા બનાવી તમે સર્વ કરી શકશો. તો ચાલો બનાવીએ.
તો સૌથી પહેલાં આપણે મારુના ભજીયાની ચટણી માટે તો એકદમ રિફ્રેશિંગ ટેસ્ટી એવી, તો મિક્સર જારમાં અડધું ગાજર ઝીણું ઝીણું ચોપ કરેલું, 1 ઇંચ આદુના ટુકડા, એક લીલું મરચું, અડધી કાકડીના પીસીસ આ રીતે કરીને ઉમેરી દઈશું અને એક નાનું ટમેટું ઉમેરી દઈશું. 1/4 કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત ઉમેરવાના છે. ડાળખાનો ટેસ્ટ ચટણીમાં બહુ સારો એવો આવશે. સાથે અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1થી 1.5 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધી ટીસ્પૂનથી એટલે કે પોણી ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ. તો મેં આ રીતે ફ્રોઝન ક્યુબ બનાવેલા છે તો એ જ ઉમેરી રહી છું. અને પછી આપણે એને પલ્સ કરી ચટણીને દરદરી રહે એ રીતે વાટવાની છે. તો mixture on off on off કરી 4થી 5 વાર આવી ચટણી મેં વાટી લીધી. તો લિક્વિડી થોડી રહેશે અને આ રીતે દાણા દાણા એવા ચટણીમાં રહેશે. તો તમે એક ટાઈપનું સાલસા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવી આ ચટણી લાગે છે. તો ચટણી તૈયાર છે. હવે સૂકું બેટર બનાવવાનું છે મારુના ભજીયાનું. એના માટે અડધો કપ ચણાનો લોટ, 4 ટેબલ સ્પૂન ચોખાનો લોટ ઉમેરી દઈશું. એમાં આપણે લીલા મરચાં, તો અહીંયા લીલા મરચાં તમારે તમારા ઘરમાં જે રીતે ખવાતા હોય એવા મોળા તીખાના આ રીતે રિંગ્સ કરી અને ઉમેરી દેવાના. અડધો ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું, સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર. તો લીલું મરચું અને લાલ મરચું ઓપ્શનલ છે, પણ બેલેન્સ કરવાનું લીલા મરચાં સાથે લાલ મરચું જો ઉમેરવું હોય તો. સાથે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કોઈ પણ ભજીયા તમે બનાવો તો એમાં ભીનું બેટર, તો લિક્વિડી બેટર હોય, આ એક બેટર એકદમ ક્રિસ્પી ભજીયા બને એટલા માટે તમારે આવું બનાવવાનું. તો આપણે એને સાઈડમાં મૂકીશું મિશ્રણને. હવે આ રીતે એક પ્લેટ પર મેં સ્લાઇસર લીધું છે, એકદમ પાતળું હોય એવું લેવાનું. બટેટાને ખૂબ જ સારી રીતે ધોઈ લેવાનું અને મેં છાલ સહિત જ આપણે બટેટાના પાતળા પાતળા સ્લાઇસ કરી લઈશું. તો તમારે આ રીતે બટેટાના પાતળા પાતળા સ્લાઇસ કરી લેવાના. તો તમારે પાસે જો સ્લાઇસર આટલું પાતળું ન હોય તો થોડું વધારે જાડું હોય તો એવું પણ લઈ શકો. જો વધારે પાતળા તમે સ્લાઇસ કરો તો વધારે સારું પડશે, ભજીયા બહુ ક્રિસ્પી અને તરત જ બનીને રેડી થઈ જશે. તો આ રીતે માત્ર તમે અડધુંથી પોણું બટેટો ખમણશો અને આટલા પાતળા સ્લાઇસ રાખશો એટલે પ્લેટ ભરી અને બટેટાના સ્લાઇસ રેડી થઈ જશે. હવે જે આ બટેટાના સ્લાઇસ તમે કરશો એટલે એમાં થોડું પાણીનો ભાગ રહેશે, તો તમારે કોઈ કપડું કે કિચન પેપર લઈ અને હલકું એને પ્રેસ કરી વધારાનું જે પાણી હોય એ બટેટાના સ્લાઇસ પરથી તમારે એને લઈ લેવાનું છે. તો આ રીતે સોક થઈ જશે હલકું હલકું આ રીતે તમે પ્રેસ કરશો એટલે. તો આ ભજીયા ક્રિસ્પી બને એટલા માટે એમાં પાણીનો ભાગ બિલકુલ રહેવો ન જોઈએ. તો આ રીતે જેટલું બને એટલું પાણી ઉપરથી આ રીતે મેં ડ્રાય કરી લીધું. હવે જે સૂકું મિશ્રણ આપણે રેડી કર્યું છે એ આ રીતે બટેટાના સ્લાઇસ પર છાંટીશું. તો આ રીતે તમારે સ્લાઇસ પર છાંટી ફેલાવી દેવાનું અને પછી થોડું વધારે આ રીતે ફેલાવી અને એક એક બટેટાનું સ્લાઇસ લઈ તમારે બે સાઈડ હલકું પ્રેસ કરી અને આ રીતે કોટ કરી લેવાનું. તો સૂકું બેટર રહેશે અને એકદમ ક્રિસ્પી એવા ભજીયા તમારા તળાશે. વધારે પડતું આ મિશ્રણ ચીપકે નહીં, માત્ર કોટિંગ લાઇટ આવી જાય એટલું જ તમારે મિશ્રણને આ રીતે પ્રેસ કરી લગાવી દેવાનું છે. તો આ રીતે મેં લગભગ 7થી 8 જેટલા બટેટાના સ્લાઇસ રેડી કર્યા. સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે જેટલા બટેટાના સ્લાઇસ આવે એટલા તમારે ઉમેરી દેવાના અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ રાખીશું અને આપણે એને 1થી 1.5 મિનિટ જેવું તળીશું. તો પહેલી વારમાં 1.5 મિનિટ જેવું લાગશે, પણ એકવાર તેલ બરાબર ગરમ થઈ જાય પછી માત્ર 1થી 2 જ મિનિટમાં ક્રિસ્પી ભજીયા રેડી થઈ જશે. તો અહીંયા આપણે આ રીતે ભજીયા મેં ઉમેરી દીધા, 1 મિનિટ જેવા તળ્યા, એની સાઈડ ચેન્જ કરીશું અને પાછું હવે 1 મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આ રીતે તમે ચટણી સાથે આ ભજીયાને માત્ર 10થી 15 મિનિટમાં બનાવી ઝટપટ રેડી કરી શકો છો. બધી સામગ્રીઓ ઘરમાં હશે તો બહુ જલ્દીથી તૈયાર થઈ જશે. તો ક્રિસ્પી એવા ભજીયા એકદમ થઈ ગયા. આપણે એને કિચન પેપર પર આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે જો તમારે પ્લેટમાં ફેલાવા ન હોય તો આ રીતે સ્લાઇસ લઈને તમારે સૂકો જે આપણે મિશ્રણ છે એમાં બે સાઈડ હલકું હલકું બે સાઈડ આ રીતે ફેરવી લેવાનું અને પછી તમારે એને ગરમ તેલમાં આ રીતે ઉમેરી દેવાનું. તો આ રીતે બીજી વાર પણ મેં બધા ભજીયા આ રીતે ઉમેરી દીધા અને આપણે એને બે સાઈડ એક એક મિનિટ જેવું જ મેં એને ફ્રાય કર્યું અને એકદમ ક્રિસ્પી ભજીયા તૈયાર થઈ ગયા. તો બાળકો બહાર રેડીમેડ ચિપ્સના પેકેટ ખાતા હોય, બટેટાની વેફર્સના, આ એના કરતાં પણ બહુ ટેસ્ટી એવા લાગે છે. લીલા મરચાં ઓછા રાખવાના જો બાળકો માટે તમે બનાવવાના હોય તો. માત્ર 2 મોટા બટેટામાંથી પૂરા પરિવાર માટે આ ક્રિસ્પી ભજીયા એવા બનશે. તો પાતળા સ્લાઇસ હશે એટલે મોટી પ્લેટ ભરી આ ભજીયા રેડી થાય છે. અને આ જે ચટણી બનાવી છે, એક ટાઈપનું તમે સાલસા પણ કહી શકો, પણ થોડા ટ્વિસ્ટ સાથે આ સાલસા જેવું. તો ક્રિસ્પી ક્રિસ્પી ભજીયા અને એના સાથે આવી સાલસા જેવી ચટણી. તો નાચોઝ અને સાલસા ખાતા હોય છે, પણ આ બહુ જૂની એવી રેસિપી maru na bhajia કરી અને કેન્યામાં બહુ ફેમસ એવી રેસિપી છે. આ રીતે તમે એકવાર બનાવીને ખાશો તો જ્યારે પણ તમને કાંઈ ટેસ્ટી એવું ખાવાનું મન થાય ત્યારે તમે આ ઝટપટ બનાવીને સર્વ કરી શકો, મહેમાનોને પણ બનાવીને ખવડાવી શકો. તો એકવાર આ રીતે કુરકુરા ક્રિસ્પી એવા maru na bhajia કે ક્રિસ્પી બટેટાના ભજીયા અને સાથે ચટપટી ટેસ્ટી એવી ચટણીની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને કેન્યાના ફેમસ ક્રિસ્પી એવા મારુના ભજીયાની રેસિપી કેવી લાગી. તો કોટિંગ પણ એકદમ ક્રિસ્પી એવું આવશે એટલે ભજીયા તમારા બહુ ક્રિસ્પી એવા બનશે.
બીજી રેસિપી churmur chaat. તમે પૂરી બહારથી રેડીમેડ લાવીને કે પછી ઘરે બનાવીને કે જો ચાટ પાપડી હોય એના સાથે પણ આ churmur chaat ભેળ બનાવી શકો. તો બહુ સિમ્પલ એવી છે, માત્ર એક ચટણી બનાવવાની, આંબલી ગોળનું પાણી, બધી તૈયારી થોડી પહેલેથી કરી લેવાની અને અસેમ્બલ કરતાં તમને માત્ર 5 મિનિટ જેવું લાગશે. તો ચાલો બનાવીએ ચટપટી ટેસ્ટી એવી churmur bhel કે ચાટ.
તો જો થોડી તૈયારીઓ તમે અગાઉથી કરીને રાખી હશે, ચણા અને બટેટા બાફેલા હશે અને 2 ચટણીઓ રેડી હશે, તો માત્ર 5 જ મિનિટમાં આ ચાટ તમે બનાવી સર્વ કરી શકો. તો અહીંયા મેં 1 કપ કાળા ચણાને પૂરી રાત માટે ધોઈ અને પલાળી દીધા હતા. તો તમે દિવસે સવારે પણ પલાળી શકો, સાંજે તમારે જો બનાવવું હોય તો, અને ગરમ પાણીમાં 2-3 કલાક પલાળો તો ચણા એકદમ સારી રીતે પલળી જશે. પલાળેલા ચણાને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. સાથે આપણે એમાં જો મોટા બટેટા હોય તો માત્ર તમારે 2 લેવાના છે. બટેટા અહીંયા નાના છે એટલા માટે મેં 5 બટેટા લીધા છે. સાથે આપણે એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 5 વિસલ કરી લઈશું. તો 5 વિસલ થશે અને પ્રેશર નીકળશે એટલે ચણા એકદમ સારી રીતે સોફ્ટ એવા બફાઈ જશે. તો અહીંયા ખાસ એ ધ્યાન રાખવાનું છે, ચણા છે એકદમ સારી રીતે બોઇલ થઈ જવા જોઈએ. બટેટાની છાલ ઉતારી મેશ કરી લઈશું અને ચણાને સ્ટ્રેનરમાં ચાળણીમાં કાઢી નિતારી લઈશું. હવે ચટપટી ટેસ્ટી એવી મિન્ટ ચટણી, લીલી ચાટ ચટણી બનાવીશું. એના માટે મિક્સર જારમાં અડધો કપ ફુદીનાના પાન, 1 કપ લીલા ધાણા ડાળખા સહિત, 2 તીખા મરચાં, 2 મોળા મરચાં કે પછી સ્વાદ પ્રમાણે અહીંયા મરચાં તમારે લેવાના છે. એક ટુકડો, 1 ઇંચ આદુનો ટુકડો, સાથે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. જો મોટું હોય તો થોડું ઓછું. સાથે 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી અને થોડું પાણી ઉમેરી અને ચટણી આપણે વાટી લઈશું. તો 4-5 ટેબલ સ્પૂન જેટલું જ પાણી વાપરવાનું, ચટણી થોડી થીક જ રહેવી જોઈએ. તો આ રીતે મેં ચટણી વાટી રેડી કરી લીધી. તો ચાટની, લીલી ચટણી તૈયાર છે. હવે સ્વીટ ચટણી, તો ગોળ આંબલીની સિમ્પલ એવી ચટણી છે. 1/4 કપ જેટલી આંબલી, અડધો કપ જેટલો ગોળ અને પોણી ચમચી જેટલું મીઠું અને એમાં 1 કપ ઉકળતું ગરમ પાણી ઉમેરી 5થી 10 મિનિટ માટે તમારે એને રહેવા દેવાનું. આ રીતે પલળી જાય એટલે તમારે હાથેથી એકદમ સારી રીતે મેશ કરી લેવાનું અને ચારણીના મદદથી આપણે ગાળી લઈશું એટલે 1 કપ ભરી અને તમારી મીઠી ચટણી, તો 1.25 કપ જેટલી મીઠી ચટણી તૈયાર છે. હવે પહેલાં હું 4 લોકો માટે આ ચાટ બનાવી રહી છું, એટલા માટે મેં અલગ સામગ્રીઓ એટલી કાઢી લીધી છે. તો બાફેલા ચણા, બાફેલા બટેટા, લીલા ધાણા, ચટણી જે લીલી બનાવી એ 4 ટેબલ સ્પૂન જેટલી, 1/4 કપ જેટલી મીઠી ચટણી, સાથે ચાટ મસાલો, દાડમના દાણા, ડુંગળી, કાચી કેરીના પીસીસ અને લીંબુ લેશું. બીજી સામગ્રીઓ પણ આપણે થોડી ઉમેરીશું. તો હવે ઝટપટ churmur bhel કે પછી churmur chaat બનાવીશું. એક બોલ લઈ લઈશું અને એમાં આપણે પાણીપુરીની પૂરી, તો અહીંયા હું 4 લોકો માટે બનાવી રહી છું એટલે 15થી 20 જેટલી પાણીપુરીની પૂરી લઈ રહી છું. પણ આ જ રેસિપીથી, આ સેમ સામગ્રીઓથી તમે 7થી 8 લોકો માટે આ ચાટ બનાવી શકો. તો આ રીતે લગભગ 15 જેટલી પૂરીને આ રીતે હાથેથી અધકચરી એવી તોડવાની છે. બહુ એકદમ ઝીણી નથી કરવાની, મોટા મોટા પીસીસ વધારે રહે એ રીતે તમારે એને આ રીતે હલકા હાથે ક્રશ કરી લેવાની છે. તો આ રીતે મેં કરી લીધી. તમે 25 જેટલી પણ પૂરી ક્રશ કરી શકો. તો 4 લોકો માટે તમારે એ રીતે પૂરી ક્રશ કરવાની. હવે એના પર આપણે બાફેલા ચણા, તો અડધોથી પોણો કપ જેટલા, જેટલા ચણા વધારે હશે એટલી જ આ ચાટ ખાવામાં વધારે સારી એવી લાગશે. અને સાથે આપણે બાફેલા બટેટા, બાફેલા બટેટા પણ અડધોથી પોણો કપ જેટલા. તો બટેટા જે આપણે બાફ્યા એને છાલ ઉતારી અધકચરા હાથેથી મેશ કરી અને મેં ઉમેરી દીધા. હવે લીલી ચટણી, તો 4થી 5 ટેબલ સ્પૂન, તીખું તમને કેટલું જોવે એ રીતે ચટણી ઉમેરવાની છે. અડધો ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. તો અહીંયા બટેટામાં મીઠું આપણે ઉમેર્યું હોય પણ એ એની સ્કીન હોય એટલે એમાં લાગે નહીં, એટલા માટે સાથે 1 ટીસ્પૂન જેટલું સંચળ, 1 ટીસ્પૂન જેટલું શેકેલું જીરું, તો 1થી 2 ટીસ્પૂન જેટલું પણ તમે ઉમેરી શકો. 1/4 કપ જેટલા કાચી કેરીના ટુકડા, સાથે 1/4 કપ જેટલા દાડમના દાણા, તમે વધારે પણ ઉમેરી શકો. અને ડુંગળીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, પણ જો તમે ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યા પર કોબી, ક્રિસ્પી ક્રન્ચી એવી કોબી પણ ઉમેરી શકો. તો 1/4 કપથી અડધો કપ જેટલી ડુંગળી કે કોબી સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ. તો લીંબુનો રસ થોડો વધારે, તમારે એક લીંબુનો રસ નીચો હોય તો વધારે પણ ઉમેરી શકો. તો આ રીતે લીંબુનો રસ મેં નીચોવી દીધો. હવે 1/4 કપ જેટલા શીંગના દાણા, તો ખારી શીંગના દાણા ઉમેરવાના છે, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1/4 કપ જેટલી ઝીણી કે જાડી સેવ, જે પણ તમારા પાસે હોય એ સેવ તમે ઉમેરી શકો. અને 1/4 કપ જેટલી બુંદી, તો તમે મસાલાવાળી ઉમેરવી એના કરતાં આ રીતે નોર્મલ બુંદી ઉમેરશો તો વધારે સારો એવો ટેસ્ટ આવશે. અને એમાં આપણે 1/4 કપ જેટલું આંબલી ગોળનું પાણી, તો આંબલી ગોળનું જે પાણી આપણે ગાળીને રાખ્યું એ ઉમેરીશું. અહીંયા સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું આ પાણી કરી શકો. અને હવે બધી સામગ્રીઓને એકદમ ઝટપટ મિક્સ કરી દઈશું. અને પછી તરત જ તો જે પૂરી છે એ ક્રિસ્પી રહે એ રીતે તમારે તરત જ મિક્સ કરી દેવાનું અને પછી તમારે એને સર્વ કરવાનું છે. આ churmur bhel છે એ થોડી લચકો પડતી હોય એવી રહેશે અને ખૂબ જ ટેસ્ટી એવી ખાવામાં લાગે છે. તો શીંગ, દાડમ સાથે બાફેલા ચણા, આ બધાનું કોમ્બિનેશન બહુ ટેસ્ટી એવું લાગે છે. અને તમે આ એકવાર બનાવશો તો વારંવાર બનાવશો અને જોતાં જ આ ચાટ તમને મોઢામાં પાણી આવી જાય એટલી ટેસ્ટી લાગે છે. તરત જ ક્રિસ્પી રહે એ રીતે તમારે ચાટને સર્વ કરવાની. ઉપરથી થોડી સેવ, દાડમના દાણા અને કાચી કેરીથી ગાર્નિશ કરી અને આ ચાટને તમે સર્વ કરો. તો તમે ભેળ અલગ અલગ બહુ ખાધી હશે, તમે શું આ churmur bhel ક્યારેય ટ્રાય કરી છે? તો એકવાર તમે ટ્રાય કરજો, બનાવજો અને મને કહેજો કે આ રેસિપી તમને કેવી લાગી.
ત્રીજી રેસિપી બનાવીશું કચ્છી dabeli. તો બટેટાનો મસાલો અગાઉથી બનાવી અને ચટણીઓ રેડી રાખશો તો મહેમાનો પણ આ dabeli શેકી અને જાતે ખાઈ લે એટલી ટેસ્ટી એવી અને બનાવવામાં ખૂબ જ સિમ્પલ એવી છે. તો ચાલો બનાવીએ કચ્છી dabeli.
બનાવીએ. તો સૌથી પહેલાં આપણે દાબેલીનો મસાલો બનાવી લેશું. એના માટે એક પેનમાં 2 મીડિયમ તજના ટુકડા, 6થી 7 લવિંગ, નાના છે એટલે મેં વધારે લીધા છે, 2 એલચી, મોટી હોય તો એક જ લેવાની, નાની છે એટલે મેં 2 લીધી છે, 1 ટીસ્પૂન મરી, 2 ટેબલ સ્પૂન વરિયાળી, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 2 ટેબલ સ્પૂન જીરું કે શાહ જીરું પણ લઈ શકો અને અડધો કપ આખા ધાણા જે સૂકા હોય એ લેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી સારી એવી સુગંધ આવી જાય ત્યાં સુધી તમારે શેકી લેવાનું છે. તો મેં હલકી ગરમ કરી ગેસની આંચ બંધ કરી હતી. પછી બધી સામગ્રીઓ ઉમેરી અને 3 મિનિટ જેવું લગભગ શેક્યું. એકદમ અરોમેટિક એવી સુગંધ આવે એટલે તમારે એમાં દગડ ફૂલ, તો લગભગ એક નાનો ટુકડો તમારે ઉમેરવાનો છે, હોય તો ઉમેરવાનો, ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે 2 તમાલપત્ર ઉમેરીશું અને પાછું આપણે 2 મિનિટ જેવું શેકી લઈશું. તો સ્લો ફ્લેમ પર મેં શેક્યું. હવે 4થી 5 ટુકડા નાના હોય એવા આંબલીના ઉમેરવાના છે. જો ડ્રાય હોય તો શેકવાની જરૂર નથી, થોડો ભેજ હોય તો આ રીતે 1 મિનિટ જેવું શેકી ગેસની આંચ બંધ કરી અને એક પ્લેટમાં કાઢી એને ઠંડુ થવા દઈશું. હવે એ જ પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન સફેદ તલ સાથે 4થી 5 ટેબલ સ્પૂન, તો લગભગ 1/4 કપ જેટલું મેં સૂકા નાળિયેરનું ખમણ, તો જે વાટકો નાળિયેરનો આવે એ ખમણીને મેં ઉમેર્યો છે, એને 2 મિનિટ જેવું શેકી લઈશું. અહીંયા પણ ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. હલકું આ રીતે શેકાઈ જાય એટલે 6 સૂકા લાલ મરચાં, કાશ્મીરી કે પછી જે બેડગી મરચાં કહેવાય મોળી વેરાયટીના, એ મેં લીધા છે અને એને પણ થોડા ક્રિસ્પી થાય એ રીતે મેં શેકી લીધા. અને હવે એને પણ આપણે પહેલાં મસાલા સાથે મિક્સ કરી ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને આપણે એનો પાવડર કરી લઈશું. એકદમ તમારે બારીક પાવડર નથી કરવાનો, થોડો દરદરો, તો બહુ વધારે પણ નહીં, હલકો દરદરો રહે એ રીતે તમારે મસાલાને આ રીતે મિક્સરમાં પાવડર દળી લેવાનો છે અને એને એક પ્લેટમાં કાઢી એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ, 1 ટીસ્પૂન આમચૂર પાવડર કે અડધી ટીસ્પૂન લીંબુના ફૂલ અને એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી અને આ રીતે મિક્સ કરી દઈશું. તો આમાં લીંબુના ફૂલ જ બહારનો જે મસાલો વપરાય એમાં વપરાતા હોય છે, પણ આમચૂર પાવડર વધારે સારો પડશે એટલા માટે મેં એ ઉમેર્યો. મિક્સ કરીશું અને દાબેલીનો મસાલો સ્ટોર કરવા માટે તૈયાર છે. કોઈ એરટાઇટ બોટલમાં તમે 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો રૂમ ટેમ્પરેચર પર જ મસાલાને સ્ટોર કરવાનો છે. હવે ઝટપટ મસાલા શીંગ બનાવી લઈશું. એના માટે એક પેનમાં અડધોથી પોણો કપ જેટલા શીંગના દાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તમારા પાસે શેકેલી શીંગ હોય તો ફોતરા કાઢીને તમારે રેડી કરી લેવાની. તો અહીંયા ક્રિસ્પી થઈ ગઈ, ગેસની આંચ બંધ કરી ઠંડી કરી અને પછી આપણે એના ફોતરા કાઢી લઈશું અને અડધા અડધા ટુકડા થાય એ રીતે અલગ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો રાખી 2 ટીસ્પૂન તેલ, એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું સંચળ, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને સ્લો ફ્લેમ રાખી હલકું તમારે થોડું જ સેકન્ડ શેકશો એટલે આ રીતે કલર આવી જશે. એટલે તરત જ જે શિંગદાણા આપણે રેડી કર્યા છે એ ઉમેરી સ્લો ફ્લેમ પર 1 મિનિટ જેવું શેકી લઈશું એટલે સારા એવા મસાલા કોટ થઈ જશે. થોડો આમચૂર પાવડર અને દળેલી સાકર ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો. મસાલા શીંગ તૈયાર છે. હવે ઝટપટ ગ્રીન ચટણી, તો dabeli માટે ધાણાની લીલી ચટણી બનાવી લઈશું. તીખી હોય પણ હું મારા રીતે બનાવી રહી છું. એના માટે 3 લીલા મરચાં, એક ટુકડો આદુનો, 2 ટેબલ સ્પૂન શિંગદાણા, અડધા લીંબુનો રસ. તીખી બનાવવી હોય તો લીલા મરચાં તમારે વધારે લેવાના. 1 કપ લીલા ધાણા તમે 2 કપ જેટલા પણ લઈ શકો, હું લીલા ધાણા ઓછા લઈ રહી છું. 1 ટીસ્પૂન જીરું, 1.5 ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું અને થોડું સંચળ ઉમેરી અને આપણે ચટણી વાટી લઈશું. તો આવી ચટણી વાટવાની છે, થોડું પાણી જરૂર પડે તો તમે ઉમેરી શકો. ગ્રીન ચટણી તૈયાર છે. હવે આંબલી ગોળની ખાટી મીઠી ચટણી તૈયાર કરીશું. એના માટે 50 ગ્રામ આંબલી, 150 ગ્રામ જેટલો ગોળ અને એમાં આપણે 1.5 કપ જેટલું ઉકળતું ગરમ પાણી ઉમેરી દઈશું અને આપણે એને 5 મિનિટ માટે બોઇલ કરી લઈશું. 5 મિનિટ જેવું તમે એને બોઇલ કરશો, ઉકાળશો એટલે આંબલી છે એ સોફ્ટ થઈ જશે અને એકદમ તમે એને હાથેથી મસળશો એટલે એનો પલ્પ છે એ નીકળી જશે. તો મેં એને 5 મિનિટ ઉકાળી હલકી ઠંડી કરી લીધી. હવે એક બાઉલમાં ચારણી મૂકી અને આંબલી ગોળનો પલ્પ આ રીતે આપણે ગાળી લઈશું. ચમચીના મદદથી પ્રેસ કરી જેટલો તમે પલ્પ કાઢી શકો એટલો પલ્પ તમારે કાઢી લેવાનો આ રીતે. તો આ રીતે મેં પલ્પ એકદમ સારી રીતે ગાળી લીધો. આવી થોડું જાડું રસા જેવી ચટણી તમારી રેડી થશે. હવે એમાં 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 2 ટીસ્પૂન ધાણાનો પાવડર કે ધાણા જીરું પણ લઈ શકો, 1 ટીસ્પૂન વરિયાળીનો પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન સંચળ, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ બધા પાવડર તમે ઉમેરશો એટલે ચટણી તમારી થીક થશે. થોડીવાર પડી રહેવા દેશો તો પણ ચટણી તમારી થીક થશે. તો સ્વીટ ચટણી તૈયાર છે. હવે બટેટા બાફવા મૂકી દઈશું. તો 3થી 4 જેટલા બટેટા મોટા છે એટલે મેં 3 લીધા છે, તમે 4 પણ લઈ શકો. આ રેસિપીથી આપણે 12 જેટલી dabeli બનાવી રહ્યા છીએ. 2 કપ જેટલું પાણી ઉમેરી 5 વિસલ કરી લઈશું અને પ્રેશર નીકળે એટલે છાલ ઉતારી બટેટાને રેડી કરી લઈશું. તો દાબેલીનો મસાલો બનાવ્યો ત્યારે જ બટેટા મેં બાફી રેડી કરી લીધા છે. હવે બટેટાનું મિશ્રણ dabeli માટે બનાવવા માટે એક બાઉલમાં 3 ટેબલ સ્પૂન દાબેલીનો મસાલો, થોડો સ્ટ્રોંગ જોવે તો અડધો ટેબલ સ્પૂન વધારે પણ લઈ શકો. દાબેલીનો મસાલો જે વાટકીમાં લીધો એમાં જ આપણે 1/4 કપથી અડધો કપ જેટલું પાણી થોડું થોડું કરી આ રીતે ઉમેરી અને દાબેલીનો મસાલાને પાણી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે પાણીમાં થોડો તમે મસાલાને ઓગાળશો તો ફ્લેવર મસાલાનો બહુ સારો એવો આવશે. હવે બટેટાનું મિશ્રણ દાબેલીનું બનાવવા માટે તો એમાં તેલનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, પણ મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. તમે 1/4 કપ જેટલું પણ લઈ શકો.
તેલ અહીંયા વધારે નથી ગરમ કરવાનું, હલકું જ ગરમ કરવાનું છે. અને આ રીતે 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી અને તીખું બે મેં મિક્સ કર્યું છે, તીખાશ તમને જોવે એ રીતે. અને તરત જ જે દાબેલીના મિશ્રણવાળું પાણી જેવો મસાલો મિક્સ કર્યો છે એ ઉમેરી દઈશું. તો અહીંયા તેલ બિલકુલ ગરમ નથી, તમે જોઈ શકો છો, નહીંતર મરચું તમારું તરત જ લાલ થઈ જશે. મસાલો ઉમેરી સાથે આપણે 1/4 કપ જેટલું પાણી પણ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મિશ્રણને આપણે થોડું ઉકળવા દઈશું. આ રીતે થોડું ઉકળવા લાગે એટલે આપણે એમાં બટેટા જે બાફ્યા છે એ આપણે મેશ કરી કે ખમણીને ઉમેરી દઈશું. તો બધા જ બટેટા હું ઉમેરી દઈશ. અહીંયા તમે જો જૈન હો તો કાચા કેળા બાફીને લેવાના છે, તો મોટા હોય તો 4થી 5 કેળા તમારે ઉમેરી દેવાના. હવે 2 ટીસ્પૂનથી થોડું ઓછું એટલે કે 1.5 ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે, અડધી ટીસ્પૂન સંચળ અને જે આંબલીની ચટણી બનાવી છે એમાંથી 1/4 કપ જેટલી આંબલીની ચટણી પણ ઉમેરી દઈશું. તો આ રીતે બહુ સારો એવો એનાથી ટેસ્ટ આવશે. તો આંબલીની ચટણી જે બનાવી છે થોડી વધારે જ બનાવવાની અને એ તમારે ઉમેરી દેવાની. સાથે મિશ્રણ જે આ બટેટાનું છે એકદમ સોફ્ટ હોવું જોઈએ, તો જરૂર લાગે તો હજી 1/4 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. તો આ રીતે મિશ્રણ આવું સોફ્ટ હોવું જોઈએ, હજી પણ જરૂર લાગે તો પાણી વધારે પણ ઉમેરી શકો. તો મિશ્રણ તૈયાર છે. આ રીતે એક પ્લેટમાં કાઢી ફેલાવી દઈશું અને એના પર આપણે શીંગના દાણા અને દાડમના દાણા, તો મસાલા શીંગ અને દાડમના દાણા મેં પહેલેથી રેડી કરી લીધા હતા, એ આપણે આ રીતે ઉમેરી દઈશું. અહીંયા જે ટૂટી ફ્રૂટી હોય, અમુક લોકો ગ્રેપ્સ પણ નાખતા હોય છે જે અત્યારે સિઝનમાં હોય એ, તો એ તમારા પર છે. મેં અહીંયા મસાલા શીંગ, દાડમના દાણા, લીલા ધાણા અને રેડી થઈ ગયો. આ રીતે દાબેલીનો મસાલો અને બધી તૈયારીઓ તમે પહેલેથી કરી લ્યો તો કોઈ મહેમાન આવવાના હોય તો ઝટપટ તમે dabeli બનાવીને સર્વ કરી શકો. તો આ રીતે ઝીણી સેવ જોશે આપણને, લીલી ચટણી બનાવેલી છે એ રેડી છે, દાબેલીનો મસાલો રેડી છે, સાથે આંબલી ગોળની ચટણી, તો તમે ખજૂર આંબલીની પણ બનાવી શકો. મસાલા શીંગ, દાડમના દાણા અને ડુંગળી ખાતા હોય તો ડુંગળી પણ લઈ શકો. હવે દાબેલીના પાવ થોડા ગોળ હોય એવા લેવાના છે. હવે દાબેલીનું જે કટ કરો, એક ખૂણેથી બીજો ખૂણો આ રીતે ક્રોસ કરવાનો છે, પાછળનું બધું જોઈન હોવું જોઈએ, આવું પોકેટ જેવું તમારે એને કટ કરવાનું છે. આ રીતે પોકેટ જેવું કટ કરો એટલે ગ્રીન ચટણી ઉપર નીચે આ રીતે લગાવી દેવાની. હવે સાથે સાથે લીલી ચટણી, તો આ રીતે પોકેટ જેવું પડ્યું હોય એમાં જ તમારે ઉપરથી આ રીતે આંબલીની ચટણી રેડી અને એકદમ સરખી રીતે લગાવી દેવાની. આ રીતે લગાવાઈ જાય એટલે જે દાબેલીનો મસાલો છે એ 1 ટેબલ સ્પૂન જેટલો અંદર સુધી જાય એ રીતે તમારે થોડો પ્રેસ કરી લગાવી દેવાનો છે. અને આપણે સાથે એમાં ડુંગળી, મસાલા શીંગ અને દાડમના દાણા થોડા ઉમેરી દઈશું. દાડમના દાણા છેલ્લે ઉમેરો તો પણ ચાલે. તો આ રીતે મેં ઉમેરી દીધું અને હવે આપણે એને શેકીશું. શેકવા માટે મેં નોનસ્ટિક તવા પર થોડું બટર મૂકી દીધું. બટર આપણે સ્લો ફ્લેમ પર જ ગરમ કરવાનું છે. સ્લો ફ્લેમથી મીડિયમ ફ્લેમ સુધી જ તમારે ફ્લેમ રાખવાની, હાઈ ફ્લેમ નથી કરવાની.
આ રીતે બટર પૂરા તવા પર ફેલાવી દઈશું અને આ રીતે આપણે ત્રણેય પાઉં મૂકી દઈશું. સ્લો ફ્લેમ પર 1 મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું. 1 મિનિટ જેવું થાય એટલે પાઉંની સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પણ 1 મિનિટ જેવું થવા દઈશું અને પછી આપણે 2-2 મિનિટ જેવું, તો જે dabeli તમે ખાઓ અંદરથી સોફ્ટ હોય, બહારથી ક્રિસ્પી હોય, તો એવી ક્રિસ્પી તમારે કરવાની છે. તો પાછું આપણે થોડું બટર આ રીતે ઉમેરી અને ઉપરના ભાગે એકદમ ક્રિસ્પી, તો સ્લો ફ્લેમ પર જ હું એને ક્રિસ્પી કરી રહી છું. તો જ્યારે તમે દાબેલીવાળા પાસે dabeli ખાઓ ત્યારે શેકાતા એને થોડી વાર લાગે, તો એ જ રીતે તમારે દાબેલીને થોડી શેકવાની છે ક્રિસ્પી થાય ત્યાં સુધી. તો આ રીતે તો એકદમ ક્રિસ્પી એવી ઉપરથી થઈ જાય એટલે તમે જોઈ શકો છો dabeli છે એકદમ પરફેક્ટ એવી શેકાઈ ગઈ છે. આ રીતે ક્રિસ્પી થઈ જાય ઉપરથી અને નીચેથી પણ ક્રિસ્પી થઈ જાય એટલે તમારે દાબેલીને બહાર કાઢી અને સેવ, મસાલા શીંગ અને દાડમના દાણા આ રીતે સાઈડમાં તમારે થોડા એને આ રીતે પ્રેસ કરી દેવાના. સેવ થોડી વધારે આ રીતે ચિપકાવવાની છે, થોડી તમે ઉપરથી પણ એને સ્પ્રિંકલ કરી શકો છો. તો આ રીતે dabeli છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો આ રીતે બીજી બધી દાબેલીઓ બનાવી ગરમા ગરમ ક્રિસ્પી ક્રિસ્પી દાબેલીને સર્વ કરો. આ રીતે જો તમે ઘરે dabeli masala સાથે, મસાલા શીંગ સાથે અને ચટણીઓ સાથે ઘરે ન બનાવી હોય તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો. તમે બહારની પણ dabeli ભૂલી જાઓ એટલી ટેસ્ટી એવી બનશે. તો રેસીપી
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.